એટ મિલી હેનરીનો ઇન્ડક્ટર, એંશી માઇક્રોફેરેડેનો કેપેસિટર અને ચારસો ઓમનો અવરોધ બસો ત્રીસ વોલ્ટના એસી પ્રતિસાદ સાથે જોડેલો છે. તો અનુનાદ આવૃત્તિ શોધો, પરિપથનો ઇમ્પિડન્સ અને પ્રવાહનું મૂલ્ય અનુનાદની સ્થિતિમાં મેળવો. પરિપથમાં ઉપર્યુક્ત શ્રેણી ઘટકોને સમાંતર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધો. સૌપ્રથમ આપણે અનુનાદ આવૃત્તિ શોધવાની છે. અનુનાદ આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં ટુ પાય વર્ગમૂળમાં એલ સી વડે આપવામાં આવે છે. આથી અનુનાદ આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં બે ટુ પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ વર્ગમૂળમાં એલ જે છે ઇન્ડક્ટર, એની કિંમત આપણને આપેલી છે એટ મિલી હેનરી, એટલે કે આઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત હેનરી. કેપેસિટર જે છે એ એંશી માઇક્રોફેરેડે, એંશી ગુણ્યા દસની માઇનસ છ ઘાત ફેરેડે જેટલું આપણને કેપેસિટર આપેલું છે. આનું સાદુરૂપ આપતા મળતી જે કિંમત છે એ એકના છેદમાં છ પોઈન્ટ બસો છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા આઠ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, એટલે કે એકસો ને નવ્વાણું હર્ટ્ઝ જેટલી આવૃત્તિ આપણને મળે છે. હવે બીજું આપણને શોધવાનું કીધું છે પરિપથનો ઇમ્પિડન્સ અને પ્રવાહનું મૂલ્ય. પરિપથનો ઇમ્પિડન્સ ઝેડ બરાબર વર્ગમૂળની અંદર આર સ્ક્વેર વત્તા omega L minus one upon omega C whole square. આથી વર્ગમૂળની અંદર આર સ્ક્વેર વત્તા X L minus X C whole square લખી શકાય, જ્યાં ઓમેગા એલ જે છે એક્સએલ દર્શાવે વડે દર્શાવ્યા અને વન અપોન ઓમેગા સી જે છે એ એક્સસી વડે દર્શાવ્યા. અહીં એક્સએલ ની કિંમત શોધીએ તો એક્સએલ બરાબર ઓમેગા એલ બરાબર ટુ પાય એફ ગુણ્યા એલ, બે ગુણ્યા પાય જે છે જે ત્રણ પોઈન્ટ ચૌદ, એફ જે છે એની આવૃત્તિ એકસો ને નવ્વાણું હર્ટ્ઝ જે આપણે મેળવી, ગુણ્યા એલ જે છે એ છે આઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત હેનરી. સાદુરૂપ આપતા એક્સએલ ની કિંમત દસ ઓમ મળે છે. એક્સસી જોઈએ તો એક્સસી બરાબર એકના છેદમાં ઓમેગા સી, એકના છેદમાં ટુ પાય એફ ગુણ્યા સી, એકના આથી એકના છેદમાં બે ગુણ્યા પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા એફ જે છે એકસો નવ્વાણું અને સી જે છે એ એંશી ગુણ્યા દસની માઇનસ છ ઘાત, એંશી માઇક્રોફેરેડે આપણને કેપેસિટર આપેલું છે એટલે એંશી ગુણ્યા દસની માઇનસ છ ઘાત. સાદુરૂપ આપતા મળતી કિંમત પણ દસ ઓમ જ મળે છે. આથી મોડ અહીં એક્સએલ અને એક્સસી ની કિંમત સમાન બનવાથી મોડ ઝેડ જે છે એ ફક્ત અવરોધ મળશે, કારણ કે અહીંયા આર સ્ક્વેર વત્તા એક્સએલ માઇનસ એક્સસી, એક્સએલ દસ અને માઇનસ એક્સસી દસ, એટલે બંને કિંમત મૂકીએ તો શૂન્ય મળશે. આથી મોડ ઝેડ જે છે એ ફક્ત આપણને અવરોધ આર જેટલો મળે છે. પરિણામે પરિપથનો ઇમ્પિડન્સ મોડ ઝેડ બરાબર ચારસો ઓમ જેટલો આપણને મળે છે. હવે અનુનાદ વખતે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર વી ના છેદમાં આર, તો બસો ત્રીસ ના છેદમાં અહીંયા આર અને ઇમ્પિડન્સ ઝેડ સમાન છે, આથી બસો ત્રીસ ના છેદમાં ચારસો ઝીરો પોઈન્ટ પાંચસો ને પંચોતેર એમ્પિયર જેટલો આપણને વિદ્યુત પ્રવાહ મળે છે. હવે ત્રીજું જોઈએ, પરિપથમાં શ્રેણી ઘટકોને સમાંતર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો ઇન્ડક્ટર માટે વિદ્યુત સ્થિતિમાનનો જે તફાવત છે વીએલ એ આઈઆરએમએસ એટલે કે વિદ્યુત પ્રવાહનું આરએમએસ મૂલ્ય ગુણ્યા એનો ઇન્ડક્ટરનો ઇમ્પિડન્સ જે છે એ એક્સ એલ. આથી આઈઆરએમએસ આપણે જોયો વિદ્યુત પ્રવાહ આઈ ઝીરો પોઈન્ટ પાંચસો પંચોતેર ગુણ્યા એક્સએલ જે આપણે દસ મેળવ્યો તો એ દસ, એટલે પાંચ પોઈન્ટ પંચોતેર વોલ્ટ આપણને મળે છે. એ જ રીતે વીસી જે છે એની માટે પણ વિદ્યુત પ્રવાહ આઈ આરએમએસ ગુણ્યા એનું મૂલ્ય એક્સ, એટલે આઈઆરએમએસ ઝીરો પોઈન્ટ પાંચસો પંચોતેર, એક્સસી પણ આપણને દસ મળતો હતો, આથી વીસી પણ પાંચ પોઈન્ટ પંચોતેર વોલ્ટ આપણને મળશે. હવે અવરોધ માટે જોઈએ તો તેને વીઆર વડે દર્શાવીએ તો આઈઆરએમએસ ગુણ્યા આર, આઈઆરએમએસ જે છે ઝીરો પોઈન્ટ પાંચસો પંચોતેર ગુણ્યા આર જે છે છે ચારસો, આથી મળતો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ બસો ને ત્રીસ વોલ્ટ જેટલો અવરોધ માટે તેમજ કેપેસિટર માટે અને ઇન્ડક્ટર માટે પાંચ પોઈન્ટ પંચોતેર વોલ્ટ જેટલો મળે છે. આકૃતિમાં આપેલા પરિપથ માટે ઓમેગાના કયા મૂલ્ય માટે ઇમ્પિડન્સનું મૂલ્ય મહત્તમ થાય અને આ મહત્તમ મૂલ્ય કેટલું હશે? આ વખતે આઈઆરએમએસ શોધો. આ જે પરિપથ છે એમાં એલ અને સી એટલે કે ઇન્ડક્ટર અને કેપેસિટર એકબીજાની સાથે સમાંતરમાં જોડેલા છે અને અવરોધ જે છે એ તેની સાથે શ્રેણીમાં આપેલો છે. આની માટે આપણે મોડ ઝેડ જે છે એ આપણે મેળવ્યું હતું કે મોડ ઝેડ બરાબર વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એકના છેદમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ આખાનો વર્ગ જેટલું આપણે અહીંયા મેળવ્યું હતું, જેમાં એલ અને સી સમાંતર સમાંતર જોડાણ સાથે આરના શ્રેણી જોડાણના ટોપિકની અંદર આપણે આ મોડ ઝેડનું સૂત્ર મેળવ્યું. આ જે પદ છે એમાં એનો કાલ્પનિક ભાગ જે છે એ શૂન્ય થશે તો મોડ ઝેડ મહત્તમ મળશે. કાલ્પનિક ભાગ શૂન્ય થશે ત્યારે મોડ ઝેડ જે છે એ મહત્તમ મળે. આપણે મોડ ઝેડનું મહત્તમ મૂલ્ય શોધવાનું છે. આથી આજે એનો કાલ્પનિક ભાગ છે કે omega C minus one upon omega L જે છે એનું મૂલ્ય શૂન્ય થવું જોઈએ. આથી અહીં omega L minus one upon omega omega C Minus one upon omega L બરાબર ઝીરો થવું જોઈએ. પરિણામે અહીંયા ઓમેગા સી બરાબર એકના છેદમાં ઓમેગા એલ સામે જશે તો ઋણનું ધન થઈ જશે. આથી ઓમેગા સ્ક્વેર બરાબર એકના છેદમાં એલ સી. પરિણામે ઓમેગા બરાબર એકના છેદમાં વર્ગમૂળમાં એલ સી આપણને મળે છે. આમ કોણીય આવૃત્તિ એકના છેદમાં વર્ગમૂળમાં એલ સી જેટલી હશે ત્યારે ઝેડ જે છે એ મહત્તમ એટલે કે અનંત બનશે અને આઈઆરએમએસ બરાબર વી ના છેદમાં મોડ ઝેડ અનુસાર અહીંયા આનું મૂલ્ય અનંત હશે ત્યારે આઈઆરએમએસ એટલે કે જે વિદ્યુત પ્રવાહ છે તેનું મૂલ્ય આપણને શૂન્ય મળે છે. એક શ્રેણી એલસીઆર પરિપથમાં એસી વોલ્ટેજ અને પ્રવાહ નીચે મુજબના છે. વી બરાબર બસો વર્ગમૂળ બે કોસ ત્રણ હજાર ટી ઓછા પંચાવન ડિગ્રી વોલ્ટ, આઈ બરાબર દસ વર્ગમૂળ બે કોસ ત્રણ હજાર ટી ઓછા દસ ડિગ્રી એ એમ્પિયર. તો પરિપથનો ઇમ્પિડન્સ અને અવરોધ આર શોધો. પરિપથમાં કળા તફાવત જે છે તે પંચાવન ઓછા દસ એટલે કે પિસ્તાલીસ ડિગ્રી છે. આ પંચાવન ઓછા દસ એટલે પિસ્તાલીસ ડિગ્રી છે કળા તફાવત. આથી ટેન ડેલ્ટા, આથી ટેન ડેલ્ટા બરાબર ડેલ્ટા બરાબર પિસ્તાલીસ ડિગ્રી મૂક્યું તો ટેન પિસ્તાલીસ એક મળે. આથી એલસીઆર શ્રેણી પરિપથ માટે ટેન ડેલ્ટા બરાબર ઓમેગા એલ માઇનસ એકના છેદમાં ઓમેગા સી ના છેદમાં આર, આ કાલ્પનિક ભાગ એના છેદમાં વાસ્તવિક ભાગ આર વડે દર્શાવવામાં આવે છે. ટેન ડેલ્ટા, ટેન ડેલ્ટાની કિંમત અહીંયા એક મળી છે તો આના બરાબર એક થશે. આથી ઓમેગા એલ ઓછા એકના છેદમાં ઓમેગા સી બરાબર આર મળે છે. હવે મોડ ઝેડ એટલે કે ઇમ્પિડન્સનું મૂલ્ય બરાબર વર્ગમૂળની અંદર આર સ્ક્વેર વત્તા omega L minus one upon omega C whole square મળશે. આથી મોડ ઝેડમાં અહીંયા આર બરાબર omega L minus one omega C, આથી વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા આના બદલે આર મૂકીએ આર નો વર્ગ, એટલે કે બે વર્ગમૂળમાં આર નો વર્ગ હશે. વર્ગમૂળમાં બે આર નો વર્ગ, આથી આર વર્ગમૂળ બે જેટલો આપણને ઇમ્પિડન્સ મળે છે. એ જે ઇમ્પિડન્સનું મૂલ્ય મોડ ઝેડ છે એ આર વર્ગમૂળ બે જેટલું છે. અહીં મોડ ઝેડ બરાબર વીએમ ના છેદમાં વિદ્યુત પ્રવાહ આઈએમ. વીએમ જે છે એ અહીંયા બસો વર્ગમૂળ બે છે અને આઈએમ જે છે એ દસ વર્ગમૂળ બે છે. આથી વીએમ ના બદલે બસો વર્ગમૂળ બે ના છેદમાં દસ વર્ગમૂળ બે, પરિણામે વીસ ઓમ જેટલો ઇમ્પિડન્સ આપણને મળે છે. આથી આર વર્ગમૂળ બે બરાબર વીસ. આથી આર બરાબર વીસ ના છેદમાં વર્ગમૂળ બે, એટલે ચૌદ પોઈન્ટ ચૌદ ઓમ જેટલો આપણને અવરોધ આર મળે છે. એક વિદ્યુત પ્રવાહ બાર એમ્પિયરના ડીસી પ્રવાહ અને આઈ બરાબર નવ સાઇન ઓમેગા ટી એમ્પિયરના એસી પ્રવાહનો બનેલો છે, તો પરિણામી પ્રવાહનું સૂત્ર લખો અને આઈઆરએમએસ શોધો. તો આઈઆરએમએસ બરાબર વર્ગમૂળમાં એનો વર્ગ પહેલા આ રીતે લખી શકાય, વર્ગ, એનું સરેરાશ અને એનું વર્ગમૂળ, એને કહેવાય રૂટ મીન સ્ક્વેર. વર્ગમૂળ, સરેરાશ અને એનો વર્ગ, વર્ગના સરેરાશનું વર્ગમૂળ. આથી અહીંયા વર્ગમૂળની અંદર આની કિંમત મૂકીએ. બાર જે છે એ તો ડીસી પ્રવાહ છે, એટલે કે બાર વત્તા બીજો એસી પ્રવાહ છે, બાર વત્તા નવ સાઇન ઓમેગા ટી નો વર્ગ આપણને મળે છે. આથી વર્ગમૂળની અંદર બાર નો વર્ગ એકસો ને ચુમ્માલીસ વત્તા નવ ગુણ્યા બાર ગુણ્યા બે બસો ને સોળ સાઇન ઓમેગા ટી વત્તા નવ નો વર્ગ એક્યાસી સાઇન સ્ક્વેર ઓમેગા ટી આપણને મળે છે. બંને બધાનો વર્ગ કરી દીધું. હવે દરેકે દરેકનું સરેરાશ લઈએ તો આઈઆરએમએસ જે છે તેમાં વર્ગમૂળની અંદર એકસો ચુમ્માલીસ છે એનું સરેરાશ વત્તા બસો ને સોળ સાઇન ઓમેગા ટી નું સરેરાશ વત્તા એક્યાસી સાઇન સ્ક્વેર ઓમેગા ટી નું સરેરાશ આપણને મળશે. અહીં એકસો ને ચુમ્માલીસ જે છે એનું સરેરાશ એકસો ને ચુમ્માલીસ રહેશે, બસો ને સોળ સાઇન ઓમેગા ટી નું જે સરેરાશ છે એ શૂન્ય મળશે, કારણ કે અહીંયા જોઈએ તો સાઇન વક્ર આ રીતે મળે, જેટલો અહીંયા ઉપરનો ભાગ ઘેરાય છે એટલો જ અહીંયા નીચેનો ભાગ ઘેરાય છે, બંનેનો પરિણામી થઈને આપણને શૂન્ય મળે છે. આથી બસો ને સોળ સાઇન ઓમેગા ટી નું ઝીરો, એક્યાસી sine square omega T. Sine square omega T નું સરેરાશ લઈએ. સાઇન સ્ક્વેર ઓમેગા ટી માટે આપણે જોઈએ તેનું સંકલન કરીએ. એકના છેદમાં ટી ઝીરો થી ટી સુધી સાઇન સ્ક્વેર એટલે one minus cos two omega T ના છેદમાં બે, એનું સંકલન ટી ની સાપેક્ષે એટલે ડીટી. અહીં એકના છેદમાં ટુ ટી સામાન્ય, એક જે છે એનું વિકલન ટી ઓછા કોસ ટુ ઓમેગા ટી એનું સાઇન ટુ ઓમેગા ટી ના છેદમાં બે મળશે ઝીરો થી ટી સુધીનું. આથી એકના છેદમાં ટુ ટી અહીંયા આવશે ટી ઓછા અહીંયા સાઇન ટુ ઓમેગાના બદલે ટુ પાઈના છેદમાં ટી મૂકી દીધા, ગુણ્યા ટીના બદલે કેપિટલ ટી ના છેદમાં બે ઓછા અહીં ટીના લોઅર લિમિટ મૂકીએ એટલે કે અહીંયા ઝીરો ઓછા સાઇન ટુ ટુ પાઈના છેદમાં ટી ગુણ્યા ઝીરોના છેદમાં બે. આથી જ્યારે અહીંયા ઝીરો ગુણાશે તો આ જે આખું પદ છે એ ઝીરો થઈ જશે. આ પદ ઝીરો, આ પદ તો ઝીરો છે. અહીં ટી ટી કેન્સલ થશે, sine two pi sine four pi આ જે છે એ પદ પણ ઝીરો મળશે. પરિણામે એકના છેદમાં ટુ ટી ગુણ્યા ફક્ત આ ટી રહેશે એટલે ગુણ્યા ટી થશે. અહીં ટી ટી કેન્સલ થશે. આથી એનું મૂલ્ય આપણને એક દૂતીયાંશ જેટલું મળે છે. આમ સાઇન સ્ક્વેર ઓમેગા ટી જે છે એનો સરેરાશ કિંમત આપણને એક્યાસી ગુણ્યા એક દૂતીયાંશ એટલે કે ચાલીસ પોઈન્ટ પાંચ મળે છે. આથી આઈઆરએમએસ બરાબર વર્ગમૂળમાં એકસો ને ચુમ્માલીસ વત્તા એક્યાસી ગુણ્યા એક દૂતીયાંશ એટલે કે ચાલીસ પોઈન્ટ પાંચ. આથી સાદુરૂપ આપતા તેર પોઈન્ટ અઠ્ઠાવન એમ્પિયર જેટલો આપણને આઈઆરએમએસ મળે છે. એકબીજા સાથે સમાંતરમાં જોડેલા એલ વન અને એલ ટુ ઇન્ડક્ટન્સ વાળા બે ગૂંચળાઓનો પરિણામી ઇન્ડક્ટન્સ શોધો. અહીં ઇન્ડક્ટન્સ જે છે એના inductive reactance Z L one અને ઝેડ એલ ટુ વડે દર્શાવવામાં આવે છે. આ બંને એકબીજાની સાથે અહીંયા દર્શાવે છે કે સમાંતરમાં છે, એટલે કે એકના છેદમાં ઝેડ બરાબર એકના છેદમાં ઝેડ એલ વન વત્તા એકના છેદમાં ઝેડ એલ ટુ થશે. આથી એકના છેદમાં ઝેડ બરાબર ઝેડ એલ ટુ આની સાથે ગુણાશે વત્તા ઝેડ એલ વન આની સાથે, એના છેદમાં ઝેડ એલ વન ગુણ્યા ઝેડ એલ ટુ થશે. આથી બધાનો વ્યસ્ત લઈ લઈએ બંને બાજુ, તો ઝેડ બરાબર ઝેડ એલ વન ગુણ્યા ઝેડ એલ ટુ ના છેદમાં ઝેડ એલ વન વત્તા ઝેડ એલ ટુ.
ઝેડના બદલે કિંમત મૂકીએ તો જે ઓમેગા એલ વન ગુણ્યા જે ઓમેગા એલ ટુ, અહીંયા એલ ટુ છે, ઝેડ એલ ટુ એટલે છેદમાં જે ઓમેગા એલ વન વત્તા જે ઓમેગા એલ ટુ મળશે. આથી અહીંયા ઝેડ જે છે એની માટે પરિણામી ઇન્ડક્ટન્સ જો એલ હોય તો જે ઓમેગા એલ બરાબર J square omega square L one L two ના છેદમાં જે ઓમેગા સામાન્ય એલ વન વત્તા એલ ટુ. એક જે કેન્સલ થશે અને એક ઓમેગા કેન્સલ થશે. આથી જે ઓમેગા એલ બરાબર એલ વન એલ ટુ ના છેદમાં એલ વન વત્તા એલ ટુ ને આજે આગળ જે ઓમેગા એલ છે એમના એમ જે ઓમેગા જે ઓમેગા કેન્સલ થશે. પરિણામે એલ બરાબર એલ વન વત્તા એલ ટુ ના છેદમાં એલ વન ગુણ્યા એલ ટુ ના છેદમાં એલ વન વત્તા એલ ટુ આપણને પરિણામી ઇન્ડક્ટન્સ મળે છે. તેને આપણે આ રીતે પણ દર્શાવી શકીએ કે એકના છેદમાં એલ બરાબર એકના છેદમાં એલ વન વત્તા એકના છેદમાં એલ ટુ થશે. એ કેવી રીતે જોઈએ? આનો વ્યસ્ત લઈ લઈએ તો એકના છેદમાં એલ એટલે એલ વન વત્તા એલ ટુ ના છેદમાં એલ વન એલ ટુ, બંનેને છેદ અલગ અલગ આપીએ તો એલ વન ના છેદમાં એલ વન એલ ટુ વત્તા એલ ટુ ના છેદમાં L one L two, L one L one cancel, L two L two. આથી એકના છેદમાં એલ બરાબર એકના છેદમાં એલ ટુ વત્તા એકના છેદમાં એલ વન. આ લખીએ કે એકના છેદમાં એલ વન બરાબર એકના છેદમાં એકના છેદમાં એલ બરાબર એકના છેદમાં એલ વન વત્તા એકના છેદમાં એલ ટુ લખીએ, પણ બંને સરખા છે.